નમસ્તે મિત્રો, આપણે આરઆરબી એનટીપીસીના એક ઓલ્ડ પેપર આજે 8 એપ્રિલ શિફ્ટ બીજાની વાત કરીએ છીએ ને એમાં ગણિતના જે પ્રશ્નો આવ્યા છે કે જે વારંવાર પૂછાય છે, અમુક કોમન પેટર્ન છે, એને જોઈએ 8-10 દાખલાઓ, જેથી કરીને તમને આઈડિયા આવશે. બરાબર છે? તો પહેલા દાખલાથી શરૂ કરીએ. પહેલો જ પ્રશ્ન જે છે એ પહેલાં તમને દાખલો થોડો સમજાવી દઉં કે ભાઈ આપ કેવા શું માંગે છે. બરાબર છે? હવે તમને એવું કહેવા માંગે છે, કોઈ એ અને બી જે છે એ એક કાર્યને 10 દિવસની અંદર કમ્પ્લીટ કરી શકે છે, જ્યારે સી છે ને એ જ કાર્યને 14 દિવસે કમ્પ્લીટ કરી શકે છે. હવે પ્રશ્નની અંદર પૂછ્યું છે એવું કે ભાઈ એ બી સી ત્રણેય જો સાથે કાર્ય કરે અને એમણે આખું કાર્ય નથી કરવાનું, એણે કાર્યના 3ના છેદમાં 5 ભાગ જેટલું કાર્ય કરવું હોય તો કેટલા દિવસે આ કાર્યને પૂરું કરી શકે? તો હવે જુઓ, આપણે અહીંયા બતાવ્યું છે કે ભાઈ અને એ અને બી છે ને સાથે કાર્ય કરે તો 10 દિવસે થાય છે, સી જ્યારે કાર્ય કરે તો 14 દિવસે થાય છે. હવે બંને ભેગું કાર્ય કરે છે તો પહેલાં એ જોઈએ કે ટોટલ કાર્ય છે કેટલું, કે જેથી કરીને આપણને ખબર પડે કે ભાઈ 3ના છેદમાં 5 ભાગ જેટલું કાર્ય પૂરું કરવા માટે. તો આપણે એના માટે શું કરીએ? તો એલસીએમ લઈએ. તો કે ભાઈ લસા જે છે એ આપણે લીધો 70 લસા લીધો, બરાબર છે? એટલે 10 ગુણ્યા 7 70 થશે ને 14 ગુણ્યા 5 70 થશે. તો હવે એબીસીની જે ક્ષમતાઓ આવી ને એ કેટલી આવી? 7 ને 5 12 એની કાર્યક્ષમતા આવી. હવે એને કાર્ય કરવાનું કેટલું છે? તો કે 70ના 3ના છેદમાં 5 ભાગ જેટલું કાર્ય એને કરવાનું છે. ઓકે, એટલે 3ના છેદમાં 5 ભાગ અને એમની ક્ષમતા જે છે એ પાછી કેટલાની છે? તો કે 12ની ક્ષમતા છે. હવે જોઈએ આપણે 3 ચોકુને 12 કરીએ અને 14 પંચાને 70 કરીએ, બરાબર? હજી 14 છે તો 7 દુ ને 14 થશે. એટલે કે ભાઈ આખું કાર્ય જે છે એ કેટલા દિવસે થઈ શકશે? તો કે 7ના છેદમાં 2, 7ના છેદમાં 2 દિવસ એટલે કે 3.5 દિવસ જેટલો સમય એને લાગશે. તો આશા રાખું છું કે આપ સંપૂર્ણ રીતે આ પ્રશ્ન જે છે એને સમજી ગયા છો. આપણે કરવાનું શું હતું કે પહેલાં આપણે ટોટલ કાર્ય શોધ્યું, ટોટલ કાર્ય શોધીને પૂછેલું એટલા ભાગ શોધવાનું હતું અને બંનેની આપણે જોઈએ તો કે ક્ષમતાઓ જે હતી એ કેટલાની આવી? તો કે 12ની ક્ષમતાથી એણે કાર્ય કર્યું, તો આપણને આન્સર મળી ગયો. બીજો પ્રશ્ન જોઈએ. બીજો પ્રશ્નને પહેલાં સમજીએ કે શું કહેવા માગે છે, બરાબર? એક સેલિંગ પ્રાઇસ એટલે કે વેચાણ કિંમત અને કોસ્ટ પ્રાઇસ એટલે કે ભાઈ ખરીદ કિંમત, એમનું એણે ગુણોત્તર પ્રમાણ આપ્યું છે, રેશિયો આપ્યો છે 5:3 છે, બરાબર? હવે વેચાણ કિંમત આપી દીધી 3645 છે. પછી તમને એવું કહેવામાં આવે છે કે બે ઉપર એ અમુક જાતની છૂટ આપે છે, એટલે કે બે વાર છૂટ આપવામાં આવી, 25%ની છૂટ આપી અને 10%ની છૂટ આપી. પછી એને વેચવામાં આવે તો એને લાભના ટકા જે છે એટલે કે કેટલા ટકા લાભ એને મળશે. ઓકે, તો હવે જુઓ, એના માટે છે ને એક સિમ્પલ વસ્તુ છે કે આ ખાલી એક નોલેજ માટે છે. આ દાખલાને સમજવા માટે એક થિયરી છે કે ભાઈ જ્યારે કોસ્ટ પ્રાઇઝ હોય ને તો એનો રેશિયો હોય ને એ માર્ક પ્રાઇઝ, માર્ક પ્રાઇઝ એટલે એમઆરપી સાથે હોય. પછી એમઆરપી જે છાપી છે એને ધ્યાને લઈ અને એની સેલિંગ પ્રાઇઝ એટલે વેચાણ કિંમત બને, બરાબર છે. તો હવે તમે જોશો તો માર્ક પ્રાઇઝ માર્ક પ્રાઇઝ એટલે ઉડી જાય, તો જવાબમાં શું આવે? તો કે સેલિંગ પ્રાઇઝનો જે રેશિયો છે, કોસ્ટ પ્રાઇઝ એટલે મૂળ કિંમતનો રેશિયો છે એ સેલિંગ પ્રાઇઝની સાથે વધ્યો, કારણ કે આ બંને ઉડી ગયા. એટલે આ એક નોલેજ હતું સમજવા માટે, થિયરી હતી, એનો ઉપયોગ આપણે કરી અને આ દાખલાને ગણીશું. તો કેવી રીતે ગણાશે? તો સિમ્પલ વસ્તુ છે. જુઓ, હવે પહેલાં તો આપણને આપ્યું છે, આપણને એનો રેશિયોનો ગુણોત્તર આપી દીધો, બરાબર છે. તો જો અહીંયા આપ્યું છે, ઉભા રહો, થોડું નીચે કરવું એટલે તમને દેખાશે, બરાબર. સેલિંગ પ્રાઇસ અને કોસ્ટ પ્રાઇસનો એનો ગુણોત્તર શું આપ્યો? 5:3 આપી દીધો. એટલે કે ભાઈ એને હું અહીંયા મેં લખ્યું છે કેવી રીતે કે આ કોસ્ટ પ્રાઇસનો રેશિયો છે અને આ સેલિંગ પ્રાઇસનો છે. તો સેલિંગ પ્રાઇસના કેટલા છે? 5, એટલે મેં અહીંયા લીધા સેલિંગ પ્રાઇસના 5. કોસ્ટ પ્રાઇસનો રેશિયો શું છે? તો કે 3, એટલે મેં એ 3 લીધા અહીંયા. ઓકે, એટલે આ તમને સમજાઈ ગયું. એટલે પહેલાં તો મેં એ શું કર્યું કે આ કોસ્ટ પ્રાઇસ અને સેલિંગ પ્રાઇસનો રેશિયો આપેલો ખાલી લખ્યો છે, બીજું કાંઈ કર્યું નથી. ઓકે, અત્યાર સુધી જે હતી વિગત એ ખાલી સમજ્યા. હવે શું કહેવા માંગે છે? જો 25%નો, બરાબર છે, છૂટ આપે તો 25% એટલે કેમ હોય? તમને મેં શીખવાડ્યું ને, 50% એટલે તો કે 1/2 હોય, બરાબર છે. તો 25% એટલે એકના આ જે છે આના ડબલ કરી નાખું એટલે 25% થઈ ગયું ને, બરાબર છે. એટલે 25% એટલે એકના છેદમાં ચારે હોય. તો છૂટ આપવી એટલે કે ચારે એ શું કરશે? તો કે એકની છૂટ આપે એટલે ત્રણમાં વેચશે, એ મેં અહીંયા લખ્યું છે, સમજી ગયા. પછી 10%ની છૂટ આપે એટલે 10% એટલે એકના છેદમાં 10 હોય, દસે એકની છૂટ આપે એટલે 9 થાય. ઓકે, એટલે આટલી વસ્તુ જે છે એ મેં તમને ખાલી ને ખાલી સમજાવી, હજી ગણતરી કાંઈ કરી નથી ને આમાં કોઈ ગણતરી કરવાની નથી, માત્ર ને માત્ર સમજવાનું હતું. પહેલાં આપણે શું કર્યું? તો કે કોસ્ટ પ્રાઇસ અને સેલિંગ પ્રાઇસનો રેશિયો આપ્યો, પછી 25% છૂટ આપી એટલે કે ભાઈ ચારે એકની છૂટ એટલે 3 થયું, 10%ની છૂટ આપી એટલે તો કે દસે એકની છૂટ આપવું એટલે 9 થયું. આટલું આપણે કર્યું એને વ્યવસ્થિત રીતે બે વાર સમજ્યા, એટલું સમજાઈ ગયું ને એટલે હવે બાકીનું ઇઝી થઈ ગયું. જો શું ઇઝી થઈ ગયું? તો કે આ 5નો છેદ ઉડાડું તો કે 5 દુ ને 10. ઓકે, આ 3 ને આ 3 ઉડી ગયા. હવે અહીંયા 4 અને 2 વધ્યા એટલે 4 દુ ને 8, બરાબર છે. અહીંયા માત્ર ને માત્ર 9 વધ્યા. આ આખે આખો રેશિયો કોનો હતો? કોસ્ટ પ્રાઇસ અને સેલિંગ પ્રાઇસનો. એટલે કોસ્ટ પ્રાઇસ શું આવી? 8 છે અને વેચે છે કેટલામાં? 9. એટલે એકનો નફો થયો કેટલા? એ 8એ નફો થયો. તો એકના છેદમાં 8ને કહેવામાં આવે 12.5%. હવે તમને એમ થશે કે એ સાહેબ તમને આવડતું હોય, પણ ઇઝી છે. જો એકના છેદમાં 4 એટલે તો કે 25%.
બરાબર? તો એના ડબલ કરી નાખું એટલે એકના 8 ભાગ કરી નાખું તો આ ડબલ થાય, એટલે એકના ભાગ ઝાઝા પડી ગયા ને, તો એકના 4 ભાગે 25% હતું, એકના 8 ભાગ કરું તો હજી 25ના અડધા થઈ ગયા, એટલે 12.5% થઈ ગયા. સિમ્પલ હતું, માત્ર સમજવાનો દાખલો હતો અને આના અંદર એણે આપેલી વેચાણ કિંમતનો ક્યાંય ઉપયોગ કરવાનો નહોતો. એવી રીતે મેં તમને શોર્ટકટથી દાખલો આખે આખો સમજાઈ ગયો. હવે જો તમને સારો લાગ્યું હોય, મસ્ત મેથડ લાગી હોય તો એક લાઈક અચૂકથી કરજો મિત્રો. ત્યારબાદ પ્રશ્ન આપ્યો છે કે રામ છે ને એ કોઈ કાર્યને 12 દિવસે કરે છે, જ્યારે શ્યામ છે ને એ કોઈ કાર્યને 18 દિવસે કરે છે અને બંને સાથે મળીને કાર્ય કર્યું, વેતન 15,000 રૂપિયા આપવામાં આવ્યું. તો રામને કેટલા મળે છે અને શ્યામને કેટલા પૈસા મળે, આ આપણને દાખલામાં પૂછેલું છે. તો જોઈએ કે આપણે પહેલાં તો રેશિયો લખ્યો. શું લખ્યું? તો કે ભાઈ રામ જે છે એ 12 દિવસે, બરાબર, અને શ્યામ 18 દિવસે. તો જો દિવસ અને સમયનો રેશિયો હોય ને ઊંધો હોય, બરાબર છે? ઊંધો હોય એટલે સિમ્પલ વસ્તુ સમજાવું કે તમે ઝાઝા દિવસ કામ કરો તો તમારો, બરાબર છે, કામ કરવાની ક્ષમતા ઓછી હોય તો જ ઝાઝા દિવસ થાય. જો તમારી કામ કરવાની ક્ષમતા ઝાઝી હોય તો તમારે સમય ઓછો લાગે, બરાબર? એટલે બે ઉલટ સુલટ થયું. તો પહેલાં તો મેં શું લખ્યું કે ભાઈ આને 12 દિવસ થાય ને આને 18 દિવસ થાય. એને હું થોડુંક નાનું રૂપ આપી દઉં, એટલે કે 6 દુ 12 અને 6 તેરી 18, એટલે મેં એને નાનો રેશિયો બનાવ્યો, એટલે આપણે છેદ ઉડાડવામાં સરળ પડે. પછી હમણાં જ કીધું હતું કે દિવસો અને સમય એ બે ઉલટા હોય, ઊંધા હોય, એટલે ઊંધા હોય એટલે કે આ ત્રણને હું અહીંયા લઈ લઉં, આ બેને હું અહીંયા લઈ લઉં, એટલે એનો આખો ઊંધો રેશિયો મેં બનાવ્યો. એટલે દિવસનો અને એની કાર્યક્ષમતાનો રેશિયો જે છે એ આપણે બનાવ્યો. તો આ 3 રેશિયો અને 2 રેશિયો એટલે 5 રેશિયા બરાબર 15,000 રૂપિયા બાંટવાના છે. તો આ 5થી 3 ગણું છે. ઓકે, તો આના હું 3 ગણા કરું એટલે કે 3 તેરીને 9,000 રૂપિયા જે છે રામને મળે. એવી જ રીતે આના હું 3 ગણા કરું તો 6,000 છે એ શ્યામને મળે. એકદમ મસ્ત રીતે મેં તમને સમજાવી દીધેલું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે કે એક ઓરડાના આકારનો, ઓરડા જેવો આકાર છે, એમાં એક વિકર્ણ આપેલો છે, એ વિકર્ણ જેટલી વાડ બનાવવાની છે. ઓકે, હવે જો ઓરડાનું ક્ષેત્રફળ 2 કિલોમીટરનો વર્ગ હોય તો આ વાડ છે એની લંબાઈ શું થશે? એટલે કે ભાઈ આ રીતના એક ઓરડો છે, ચોરસ બનાવી દીધો. ઓકે, એમાં અહીંયાથી માનીએ કે આ એક વિકર્ણ છે, તો એ એમ કહે છે કે આ વિકર્ણ જેટલી મારે વાડ બનાવવી છે તો એ વાડ જે છે એની લંબાઈ કેટલી થશે? ઓકે, હવે જુઓ, જ્યારે આ રીતના હોય ને ઓરડો અને વિકર્ણ આપ્યો હોય તો એનું ક્ષેત્રફળ એ થાય 1/2 એનો વર્ગ, એ એટલે કે આપણે એક વિકર્ણ લઈએ.
તો એ આપણને અહીંયા આપી દીધું છે. શું આપ્યું છે? 2 અહીંયા રકમમાં આપ્યું ને કે 2 કિલોમીટર. ઓકે, તો હવે આ 2 છે એ આ સાઈડ જશે એટલે શું થશે? તો કે ભાઈ આ 2 અને આ 2 જાય એટલે 4 બન્યું અને અહીંયા વધશે એનો વર્ગ, એનો વર્ગ બરાબર 4, તો એ બરાબર 2 આવે. તો આપણને અહીંયા એ જ પૂછ્યું હતું કે વાળની લંબાઈ એટલે કે વિકર્ણ જે છે એની લંબાઈ કેટલી થઈ? તો કે 2 જવાબ મળી ગયો છે. આગળનો દાખલો જોઈએ મિત્રો. ત્યારબાદના દાખલાની અંદર સિમ્પલ કેલ્ક્યુલેશન પૂછેલું હતું. 24 વત્તા 13 માઇનસ 5 અને પછી કૌંસ છગડીયો, એના અંદર 45 ભાગ્યા પાછો એક કૌંસ. તો આ જે છે ભાગુ સબાના નિયમ મુજબ પહેલાં તો આપણે આનું સામાન્ય રૂપે આપીએ. 17 માઇનસ 2 એટલે 15 થયા. પછી અહીંયા ભાગાકાર છે 45 ભાગ્યા 15 એટલે 3 જવાબ આવ્યો, એટલે આટલાનો જવાબ 3 આવ્યો. ઓકે, પછી કૌંસ છોડીએ એટલે કે 5 તેરીને 15 જવાબ આવી ગયો. ઓકે, હવે વધ્યું શું? તો કે ભાઈ આ છે 24 વત્તા 13 એનો છે સરવાળો 37 અને માઇનસ આ જે 15 હતા એ 37 માઇનસ 15 એટલે 22 તમારો જવાબ આવી ગયો મિત્રો. ત્યારબાદ ફરી પાછું એક કેલ્ક્યુલેશન જ આપેલું હતું, પણ એને ચેન્જીસ કરીને કે ભાઈ આપેલી રકમમાં તમારે એ બરાબર માઇનસ સમજવાનું છે, બી બરાબર સરવાળો સમજવાનો છે, સી બરાબર ભાગાકાર સમજવાનો છે, જ્યારે ડી બરાબર તમારે ગુણાકાર સમજવાનો. ત્યારબાદ તમને આવી એક રકમ આપી અને પૂછ્યું કે સાદું રૂપ તમે આપો, એટલે આપણે એનું સાદું રૂપ આપ્યું. જુઓ કે એ હતો ત્યાં સરવાળો કર્યો, બી હતો જ્યાં ત્યાં આપણે ભાગાકાર કર્યા, સી હતા બરાબર છે ત્યાં ગુણાકાર કર્યો અને ડી એ અને જે પાછો અહીંયા એ પાછો આપી દીધો છે, બરાબર. એટલે જે રકમમાં આપી છે બરાબર એ બરાબર માઇનસ છે તો એ મેં માઇનસ મૂકી દીધું, બરાબર છે. બી બરાબર સરવાળો હતો એ મૂકી દીધું, સી બરાબર ભાગાકાર મૂકી દીધું અને ડી બરાબર ગુણાકાર મૂકી. હવે પાછું સાદું રૂપ આપણે આપી દઈએ તો અહીંયા 24 ભાગ્યા 2 એટલે કે 24 ભાગ્યા 12 એટલે 2 થશે, બરાબર છે. અને એને પાછા 3 સાથે ગુણાકાર એટલે 6 થશે, બરાબર છે. હવે 6 અને 48નો સરવાળો 54 થાય છે અને એને માઇનસ 4 લાસ્ટમાં વધ્યા, તો તમારો આન્સર જે છે ઇઝીલી એકદમ 50 આન્સર તરીકે જોવા મળી ગયો. ત્યારબાદ સરસ મજાનો એક પ્રશ્ન આપી દીધો ભાઈ કોઈ રકમ છે ને એ 5% વ્યાજે આપવામાં આવી છે, 3 વર્ષ સુધી આપી. હવે 3 વર્ષ સુધી આપ્યા પછી શું થયું? તો કે સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ જે છે એનો તફાવત જે છે 244 આપ્યો, તો એ રકમ શું હોઈ શકે? તો તમને આમાં તફાવતમાંથી રકમ પૂછી લીધી છે, વ્યાજના ટકા અને વર્ષ આપી દીધા કે 3 વર્ષ માટે. આવા દાખલાને ગણવું શું, બરાબર છે? તો કરાઈશું હંમેશા એનું સૂત્ર છે કે પી એટલે મુદલને તમે કોઈક ધારી લો છે એકના છેદમાં, બરાબર છે, શું આપેલું છે એકના છેદમાં તમારે શું મૂકવું જોઈએ? તો કે ભાઈ જુઓ, હવે તમારે શું કરવાનું જ્યારે આપણને મૂળ રકમ આપી ન હોય ત્યારે આપણે શું કરીએ છીએ? પી એટલે કે મુદ્દલ જે છે, મૂળ રકમ શું માનીએ? તો આપેલા વ્યાજના ટકા. વ્યાજના ટકા શું આપ્યા છે? 5%. 5% એટલે કે 1ના છેદમાં 5, બરાબર છે? સોરી, 1ના છેદમાં 20. 1ના છેદમાં 20 જે છે એ 5% બને. એને ગણવાનું શું હંમેશા? તો કે ભાઈ 1ના છેદમાં 20 જે છે એટલે 20 છે અને વર્ષ કેટલા આપ્યા છે? 3, એટલે 20નો 3 ઘાત. આ તમારે મૂળ રકમ માનીને ચાલવાનું. આવું માનીએ છીએ, મૂળ રકમ નથી. એટલે મેં એવું કર્યું કે 1ના છેદમાં 20 જે છે એને, એટલે એને મેં માન્યા તો 20ની 3 ઘાત એટલે કે બ તે બેને 2 ગુણ્યા 2 ગુણ્યા 2 એટલે 8 થયા અને 0 3 મૂકે એટલે 8000 આપણને મળે. ઓકે, હવે જુઓ 8000 જે છે ને એ મને આ મળે ને, આ હંમેશા મૂળ રકમ મળે છે, પણ એ કોઈ પણ જાતના આપણે એક ધારણાવાળી છે અને એ સાદા વ્યાજ અને હજી આપણે ચક્રવૃદ્ધિ વ્યાજના તફાવત માટે ગોતવાનું બાકી છે. એટલે હવે જુઓ, તમને જો એને સાદું વ્યાજ પૂછી લીધું હોત ને તો તમે આને શું કરત? 8000ને ગુણ્યા 3 કરી નાખત, 3 વર્ષ છે, બરાબર છે, એટલે 8 તેરી 24,000 થાત. પરંતુ અહીંયા આપણને સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજવાળી વાત છે એટલે એવું નહીં કરીએ. તો એના માટે શું હોય, ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવાનું એક ફોર્મ્યુલા છે જે મેં અહીંયા લખી છે. એ ફોર્મ્યુલા એવી છે કે 3 જેમ 3 જેમ 1, એમાં જે પેલું આપણને મળે ને એ સાદું વ્યાજ હોય અને આ જે બીજું મળે ને એ હંમેશા શું હોય? તો કે એનો તફાવત હોય. એટલે એ તફાવત જ આપણને એણે આપી દીધો છે, તફાવત આપ્યો છે 244, તો એને 244 બરાબર આપણે કરી દઈશું. તો જે મેં અહીંયા રેશિયો આપ્યો એ મુજબ હું કરું તો બરાબર છે. હવે જુઓ, મને અત્યારે રકમ કેટલી મળી? 8000, અને 8000ના 5% હું કાઢું તો કે 8 પંચાન 40, એટલે અહીંયા મેં શું લખ્યું? 40, અને એના વ્યાજ જે કરવાનું હતું એટલે કે 1 0 મૂકું એટલે 400. એટલે આ જે મળ્યું મને એ સાદા વ્યાજનો રેશિયો મળ્યો. હવે મારે ચક્રવૃદ્ધિ વ્યાજનું તફાવત મેળવવું છે, એના માટે હું શું કરીશ? તો કે આ 3 જેમ 1 આપણી પાસે છે એ તફાવત માટે છે. ઓકે, હવે જોઈએ આપણે. હવે જુઓ કે આપણે આ 8000ના જ વ્યાજ કાઢ્યું તો એ શું મળ્યું? 400, બરાબર, અને 5% લેખે. તો હવે સાદું વ્યાજ જે મળે એના ઉપર જ મળે એ ચક્રવૃદ્ધિ વ્યાજ હોય. તો હવે હું આ 400ના 5% કાઢીશ તો 4 પંચાને 20, એટલે મને અહીંયા 20 મળ્યા. હજી એનાય હું 5% કાઢું, બરાબર છે, તો એ મળશે મને 1, બરાબર છે. 5 દુ 10ની 0 અને 0 0 ઉડી ગયા એટલે 1. એટલે મને જે છે એ શું મળ્યું? તો કે અહીંયા 20 અને 1 મળ્યું. ઓકે, હવે 20 અને 1 જે મને મળ્યું છે એને હું શું ઉપયોગ કરીશ? તો કે જો આ 20 તેરીને, બરાબર છે, 20 કેમ આમ થાય છે, એક મિનિટ હો મિત્રો.
હા, હવે આ 3 છે, આ 20 છે, આ 1 છે અને આ 1 છે. તો 20 તેરીને તો કે 60 વત્તાના વત્તા 1 એકા તો કે 1, બરાબર છે. હવે આ શું મળ્યું? તો કે ભાઈ મને શું મળ્યું? તો કે 61. 61 મળ્યું ને એ મારા ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદા વ્યાજ વચ્ચેનો તફાવત હોય. તો 61 જે છે એ રકમ એમ કહે છે કે 244ને સમાન છે. તો 61 ગુણ્યા 4 કરો એટલે 244 થાય. મતલબ કે આ જે છે ને એ 4 ગણા છે. તો મેં રકમમાં ધાર્યું તો શું? મેં મૂળ રકમ ધારી હતી 8000, તો એના 4 ગણા જે હશે એ 8 ચોક 32,000 થાય, બરાબર. થોડો અટપટો દાખલો તમને લાગશે કદાચ આ મેથડથી અજાણ હોય, પણ ફરીથી થોડીક હિન્ટ આપી દઉં. કરવાનું શું? 5% આપ્યા તો એને તમે શું કર્યું? 1ના છેદમાં 20 કર્યા. હવે 20 આવ્યા છે, એના શું આપ્યું છે? 3 વર્ષ, એટલે 20નો ઘન કર્યો. 20નો ઘન 8000 થયો. 8000 જે છે એવી મેં રકમ ધારી લીધી કે તો એ રકમ 8000 હોય, બરાબર. આ રેશિયો મુજબ હાલે છે, એ હકીકતની રકમ નથી. પછી ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદા વ્યાજનો તફાવત માટે શું છે? તો કે એનો રેશિયો છે 3:3:1, બરાબર. હવે મેં 8000 ધાર્યા ને, બરાબર છે. તો હવે હું એના 5% કાઢું તો 8000ના 5% કરું એટલે 8 પંચા 40, એટલે 400 રૂપિયા આવ્યા. એ હંમેશા શું હોય? સાદું વ્યાજ હોય. પછી એનાય 5% કરું તો 20 રૂપિયા આવ્યા, એનાય 5% કરું તો 1 રૂપિયો આવ્યો. તો આ હોય એ તફાવત હોય, આ હોય એ સાદું વ્યાજ હોય. જ્યારે તમને બે પૂછી લીધું હોય ને તો તમારે કામ આવે, એટલા માટે આ મેથડ લીધી છે. તો હવે આ બેનો ગુણાકાર કરીએ તમે તો શું થયું? તો કે 32 ને 6 એટલે 60 રૂપિયા થયા. આ વત્તા ને વત્તા આ 1 રૂપિયો થયો, એટલે 61 રૂપિયા બરાબર શું કહે છે? તો 61 રૂપિયા બરાબર 244 છે, બરાબર. તો મેં રકમમાં ધાર્યું હતું શું? 8000, અને 61ના ગુણ્યા 4 હતા, એટલે હું આને ગુણ્યા પણ 4 કરી નાખું તો મને જવાબ મળી ગયો કે 32,000ની રકમ હોય તો આવું થાય છે. આશા રાખું હવે આપ આરામથી સમજી ગયા છો. ત્યારબાદ એક સાદું રૂપ આપવાનો દાખલો પૂછેલો હતો. આ ટાઈપની રકમ હતી અને ભાગાકાર આપેલા હતા, બરાબર છે. તો સિમ્પલ હતું કે અહીંયા તમે 23 ગુણ્યા 3 કરો અને વત્તા 21 કરો એટલે જે આવશે 90, એના છેદમાં 23. પછી મેં ભાગાકારને ગુણાકાર કરી નાખ્યા અને ઉલટ સુલટ કરી નાખી, અંશ છેદને તમે ચેન્જ કરી નાખો, બરાબર છે. એટલે એ જે બને ને એ ભાગાકારનો ગુણાકાર થઈ જાય. તો 31ને મેં ઉપર લઈ લીધા અને 15ને મેં નીચે લઈ લીધા, તો એ તમારા બનશે 108. હવે જે છેદ ઉડે છે ત્યાં તમે છેદ 18 પંચા 90 અને 18 છક 108, બરાબર છે. એટલે તમારો જે જવાબ આવે છે એ 155ના છેદમાં 138 જવાબ આવે છે. સિમ્પલ દાખલો હતો, આમાં કોઈ સમજવા જેવું નહોતું.
ત્યારબાદનો સરસ મજાનો દાખલો આવેલો છે કે જો એનું મૂલ્ય બીના મૂલ્યથી 70% વધુ છે, કોણ એ છે એનું મૂલ્ય બીના મૂલ્યથી 70% વધુ છે, તો બીનું મૂલ્ય એથી કેટલું ઓછું છે? આવો દાખલો ઘણીવાર પૂછ્યો છે, હજી પૂછાઈ શકે છે. તો મેં શું કરી નાખ્યું, અહીંયા લખ્યું એ અને બી. હવે 70%ને આપણે અહીંયા દર્શાવ્યા છે. 70% એટલે 7ના છેદમાં 10 થાય. વધુ છે એટલે 10 હોય તો આ 7 વધુ હોય એટલે 17 થઈ જાય. એનો મતલબ મેં લખ્યું કે આ 17 હોય તો બી જે છે એ 10 હોય. હવે પ્રશ્ન પૂછ્યો બીનું મૂલ્ય, તો બીનું મૂલ્ય શું છે અહીંયા? તો કે 10 છે. ઓકે, એ એથી કેટલું ઓછું છે? એથી કેટલું ઓછું છે? તો કે 7 ઓછું છે, બરાબર. તો બીનું મૂલ્ય એથી, એટલે એની કિંમત કેટલી છે? તો કે 17 છે. એટલે 7ના છેદમાં 17, એનો ગુણાકાર કરેલો 100 સાથે એટલે ટકાવારીમાં મળે. તો ઓપ્શન કંઈક આ રીતે ફ્રેક્શનમાં આપેલો હતો, એટલે મેં પણ જવાબ જે છે એ આ રીતના તમને આપ્યો છે. તો અહીંયા તમામ દાખલા પૂરા થાય છે, મને સારા લાગ્યા એવા મેં લીધા છે, બરાબર. જો તમે ગણિતનું મટીરિયલ, વિજ્ઞાનનું મટીરિયલ કે જૂના પેપર ખરીદવા માંગતા હોય તો આપ મને સંપર્ક કરી શકો છો. મારો વોટ્સઅપ નંબર છે 9157688058. આ નંબર પર આપ વોટ્સઅપ કરી મારી સાથે વાત કરી શકો છો. વિડીયોને અચૂકથી લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં.